કાનમાં અવાજ આવવો, કાનમાં વાંસળી વાગતી હોય એવો અવાજ આવવો કે સીટી વાગતી હોય એવો અવાજ આવવો એ મુખ્યત્વે આયુર્વેદમાં વાયુને કારણે થાય છે એવું કહેલું છે. ઘણા લોકો અત્યારે આ સમસ્યાથી પીડાય છે, જેના કારણે ઘણીવાર ચક્કર પણ આવતા હોય છે, ગાડી ચલાવતી વખતે પણ ધ્યાન રહેતું નથી. તો આ સમસ્યા માટે એક સિમ્પલ પ્રયોગ છે. હવે જે આપણે કીધું એ પ્રમાણે કે કાનમાં અવાજ આવવો કે ઓછું સંભળાવવું આ બધો વાયુને કારણે થાય છે. તો આના માટે તમારે પહેલું કામ એ કરવાનું છે કે રોજ રાત્રે જમીને તરત જ એક ચમચી ગાયનું ઘી ગરમ પાણી સાથે લેવાનું છે. ગાયનું ઘી એ વાયુનું શમન કરશે અને કાનમાં જે અવાજ આવે છે જે વાયુને કારણે છે એનું શમન થશે. બીજો પ્રયોગ છે, કાનમાં તમારે બિલવાદી તેલ નામની ઔષધિ મળે છે આયુર્વેદ દવાના દુકાનેથી, એ તમારે લેવાની છે. એ તેલના ટીપા કાનમાં રોજ નાખવાના છે. આ ટીપા કાનમાં નાખવાથી કાનમાં જે અવાજ આવે છે એ બંધ થશે અને ધીમે ધીમે જેને સંભળાવવામાં તકલીફ હોય છે એમાં પણ સુધારો થાય છે.